નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું HNGU Study Point YouTube ચેનલના એક નવા વિડીયોમાં. મિત્રો, આજના આ વિડીયોની અંદર આપણે ખૂબ જ મહત્ત્વના ટોપિક વિશે વાત કરવાના છીએ. GCAS portal પર તમામ કોલેજો અને યુનિવર્સિટીનું જે પ્રોવિઝનલ મેરિટ લિસ્ટ છે એ જાહેર કરી દેવામાં આવ્યું છે. તો હવે જે વિદ્યાર્થીઓનું પ્રોવિઝનલ મેરિટ લિસ્ટમાં નામ હોય એ વિદ્યાર્થીઓએ શું કરવાનું રહેશે અને જે વિદ્યાર્થીઓનું પ્રોવિઝનલ મેરિટ લિસ્ટની અંદર નામ ના આવ્યું હોય એમના માટે શું કરવાનું રહેશે એના વિશે વાત કરવાના છીએ. આ વિડીયો છે એ બંને વિદ્યાર્થીઓ માટે ખૂબ જ ઉપયોગી થશે. પહેલું તો જેમનું મેરિટની અંદર નામ આવ્યું છે એમને કઈ પ્રોસેસ કરી અને એડમિશન લેવાનું છે એમના માટે, અને બીજું જે વિદ્યાર્થીઓનું પ્રોવિઝનલ મેરિટ લિસ્ટની અંદર નામ નથી આવ્યું એમને હવે શું કરવાનું રહેશે અને એમનું એડમિશન કઈ રીતે થશે એના વિશે આપણે સંપૂર્ણ વાત કરવાના છીએ. તો પહેલાં આપણે વાત કરી લઈશું કે જે વિદ્યાર્થી મિત્રોનું પ્રોવિઝનલ મેરિટ લિસ્ટની અંદર નામ આવી ગયું છે એમણે શું કરવાનું રહેશે. તો શરૂ કરીએ આજનો આ વિડીયો. તો તમે જોઈ શકો છો એ પ્રમાણે જે પણ પ્રોવિઝનલ મેરિટ લિસ્ટ જાહેર કરવામાં આવે છે યુનિવર્સિટી દ્વારા એ તમે અહીંયાથી જોઈ શકો છો. તો આ પ્રોવિઝનલ મેરિટ લિસ્ટ જેની અંદર જાહેર કરવામાં આવ્યો હોય એની અંદર જો તમારું નામ આવી ગયું હોય તો જ્યારે 18 તારીખે ફાઇનલ મેરિટ લિસ્ટ જાહેર કરવામાં આવશે ત્યારે અહીંયા ઓફર છે એની અંદર તમારે ગ્રીન ટીક આવી ગયું હશે. સબમિટની અંદર કેવું ગ્રીન ટીક છે અને અહીંયા છે લાલ ચોકડી મારેલી છે. તો જ્યારે પ્રોવિઝનલ મેરિટ લિસ્ટ છે એ જાહેર કરવામાં આવ્યું છે, હવે જ્યારે ફાઇનલ મેરિટ લિસ્ટ જાહેર કરવામાં આવશે ત્યારે અહીંયા ગ્રીન ટીક કરેલું છે, એ આ તમારે ગ્રીન ટીક છે એ ખુલી જશે. ત્યાં ગ્રીન ટીક હશે તો તમારે એના પર ક્લિક કરવાનું રહેશે. તમે એ જોઈ શકો. અને પછી એપ્લિકેશન અલોટમેન્ટ ઇન્ફોર્મેશનની અંદર તમારું જે કોલેજ અને યુનિવર્સિટીની અંદર તમારું અલોટમેન્ટ થયું હશે એ અહીંયા લખેલું આવશે અને જે તમારું જે કોર્સની અંદર એડમિશન થયું હશે એની વિગતો પણ છે એ અહીંયા આપવામાં આવેલી હશે. તો તમારે જે અહીંયા તમે લખી જો જે પ્રમાણે is application rejected એની અંદર નો હશે અને is admission offered જો આની અંદર તમારે યસ લખેલું આવી જાય ફાઇનલ મેરિટ લિસ્ટ આવ્યા એના પછી, તો તમારે અહીંયાથી ફાઇનલ એડમિશન ઓફર છે એ ડાઉનલોડ કરવાનો રહેશે. ફાઇનલ એડમિશન ઓફર જ્યારે પણ આવશે ત્યારે કઈ રીતે ડાઉનલોડ કરવું એનો હું ડિટેલમાં વિડીયો બનાવી અને અપલોડ કરીશ. તો જે વિદ્યાર્થીઓનું પ્રોવિઝનલ મેરિટ લિસ્ટની અંદર નામ આવી ગયું છે એ વિદ્યાર્થીઓને ફાઇનલ મેરિટ યાદી છે એ ચકાસવાની છે. જો એની અંદર તમારું નામ આવશે તો અહીંયા is admission ઓફરની અંદર યસ લખેલું આવશે, તો ત્યાંથી તમે જે ફાઇનલ એડમિશન ઓફર છે એ ડાઉનલોડ કરી શકો છો. તમારે એ ફાઇનલ એડમિશન ઓફર ડાઉનલોડ કરી લેવાનું છે, એની એક પ્રિન્ટ નીકાળી લેવાની છે અને એના પાછળ જરૂરી ડોક્યુમેન્ટ જેવા કે ધોરણ 10ની માર્કશીટ, ધોરણ 12ની માર્કશીટ, એલસી, જાતિનો દાખલો, પાસપોર્ટ સાઇઝના ફોટા, જે બીજા અગત્યની વિગતો છે એ તમારે એના પાછળ જોઈન કરવાની છે. અને જે કોલેજની અંદર તમારું સિલેક્શન થયું હોય એની અંદર તમે એડમિશન લેવા માગતા હોય તો તમારે શું કરવાનું છે, ત્યાં જઈ જરૂરી ફી ભરી ડોક્યુમેન્ટ સબમિટ કરાવી અને એડમિશન છે એ લઈ લેવાનું છે.
આ વાત થઈ ગઈ જે વિદ્યાર્થી મિત્રોનું મેરિટની અંદર નામ આવ્યું હોય એના રિલેટેડ. હવે જે વિદ્યાર્થી મિત્રોનું મેરિટની અંદર નામ ના આવ્યું હોય એમને શું કરવાનું એના માટે વાત કરીએ તો જે વિદ્યાર્થી મિત્રોનું મેરિટ લિસ્ટની અંદર નામ ના આવ્યું એમને બિલકુલ ચિંતા કરવાની જરૂર નથી. આ વિદ્યાર્થીઓ માટે જે બીજો રાઉન્ડ છે એ શરૂ કરવામાં આવનાર છે. એટલે આની અંદર કેવું હશે, ફોર એક્ઝામ્પલ કોઈ વિદ્યાર્થી છે એને 90% આવેલા હોય તો એણે ફોર એક્ઝામ્પલ 3થી 4 કોલેજની અંદર અપ્લાય કરેલું હશે. તો સમજી લો કે અહીંયા 4 કોલેજો છે, એ, બી, સી અને ડી. તો જેને 90%વાળો વિદ્યાર્થી છે એણે શું કર્યું હશે, આ ચારે ચાર કોલેજની અંદર અપ્લાય કરેલું હશે, પણ એનું સિલેક્શન ક્યાં થશે, માત્ર કોઈ એક જ કોલેજે પસંદ કરશે. તો જે બાકીની કોલેજો છે એની અંદર એની જે જગ્યા છે એ ખાલી પડી જશે. તો જ્યારે બીજો રાઉન્ડ જાહેર કરવામાં આવશે ત્યારે આવી ખૂબ જ જગ્યાઓ ખાલી પડશે. એટલે જે વિદ્યાર્થીનું પ્રોવિઝનલ મેરિટ લિસ્ટની અંદર નામ આવ્યું નથી એ વિદ્યાર્થીઓ કોઈ પણ પ્રકારનું ટેન્શન લેવાની જરૂર નથી. બીજા રાઉન્ડની અંદર અને ત્રીજા રાઉન્ડની અંદર એમનું સિલેક્શન છે એ ચોક્કસ થઈ જશે. જે ગુજરાતની અંદર સ્નાતકની બેઠકો છે એ 8 લાખ કરતાં વધારે છે અને આ વખતે માત્ર 5 લાખ જેટલા વિદ્યાર્થીઓએ જ રજિસ્ટ્રેશન કરાવ્યું છે. એટલે તમામે તમામ વિદ્યાર્થીઓને સરકારી યુનિવર્સિટીઓની અંદર એડમિશન મળી જશે. તમારે ખાનગી યુનિવર્સિટી બાજુ જવાની કોઈ જ પ્રકારની જરૂર પડશે નહીં. હવે આપણે વાત કરી લઈએ કે પ્રોવિઝનલ મેરિટ લિસ્ટની અંદર તમારે નામ આવ્યું હોય પરંતુ તમારે જે કોલેજ જોતી હોય એ કોલેજની અંદર સિલેક્શન ના થયું હોય તો તમારે શું કરવું જોઈએ. ફોર એક્ઝામ્પલ તમે કોલેજ એ, બી અને સી ચોઇસ ફિલિંગની અંદર નાખી હતી, પરંતુ તમારે એવું હતું કે મારે કોલેજ એની અંદર જ એડમિશન લેવું છે, પરંતુ હવે તમારું સિલેક્શન ક્યાં થયું છે, કોલેજ સીની અંદર. તો આ કિસ્સાની અંદર જો તમને કોલેજ સી પસંદ હોય તો જ તમારે એની અંદર એડમિશન લેવાનું છે. જો તમને એ કોલેજ પસંદ ના હોય અને તમારે કોલેજ એની અંદર જવું હોય તો તમે વેઇટ કરી શકો છો અને તમારું જે એડમિશન છે એ બીજા રાઉન્ડની અંદર કોલેજ એની અંદર થઈ શકે છે. તો આમ આપણે જોવા જઈએ તો આ ત્રણે ત્રણ પ્રશ્નો જે ખૂબ જ અગત્યના હતા કે પ્રોવિઝનલ મેરિટ લિસ્ટ આવી અંદર તમારું નામ આવી ગયું હોય તો તમારે શું કરવાનું છે, ફાઇનલ મેરિટ યાદી ચકાસવાની છે. જો એની અંદર પણ તમારું નામ હોય અને અહીંયા યસ લખેલું આવી ગયું હોય એ જ એડમિશન ઓફરની અંદર, તો તમારે ઓફર લેટર ડાઉનલોડ કરી જરૂરી ડોક્યુમેન્ટ અને ફી સાથે એડમિશન કન્ફર્મ કરાવી લેવાનું છે. જો તમારું સિલેક્શન ના થયું હોય પ્રોવિઝનલ મેરિટ લિસ્ટમાં તો તમારે કોઈ પણ પ્રકારની ચિંતા કરવાની જરૂર નથી. બીજો રાઉન્ડ અને ત્રીજો રાઉન્ડ બહાર પડનાર જ છે. અને જો તમારું પ્રોવિઝનલ મેરિટ લિસ્ટની અંદર નામ આવી ગયું હોય અને તમને કોલેજ પસંદ ના હોય તો પણ તમે બીજા અને ત્રીજા રાઉન્ડ માટે વેઇટ કરી શકો છો. તો મિત્રો આ હતો આજનો વીડિયો જેની અંદર આપણે GCAS portal પર પ્રોવિઝનલ મેરિટ લિસ્ટ જાહેર કરતા વિદ્યાર્થીઓના મનમાં ઉદ્ભવતા જે ખૂબ જ અગત્યના ત્રણ પ્રશ્નો હતા એના વિશે વાત કરી છે. Thank you so much for watching.